નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Patan જિલ્લાના સાંતલપુર ખાતે વાતે ગાતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું. પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં આવેલ પારેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રણ દિવસ ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ સાંતલપુર ગામના તળાવ ખાતે ભગવાન શ્રી ગણપતિ દાદાની મૂર્તિનું ભારે ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. અગલે બરસ જલ્દી આનાના જયઘોષના નાદથી સાંતલપુર ગામની શેરીઓ ગુંજી ઉઠી. ડીજે અને ગરબાના તાલે દાદાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. આ વિસર્જન યાત્રામાં બાળકો, મહિલાઓ, યુવાનો જોડાયા. ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરાયું. Bureau report Govabhai Ahir, Patan.
ગણપતિ બાપ્પા મોરિયા. આજ રોજ છેલ્લા દસ વર્ષથી સાંતલપુરના ગણપતિ મહોત્સવ સાંતલપુરમાં ઉજાય છે. આજ વિસર્જન છે, એના નિમિત્તે હું તમને કે વાત માંગુ છું કે આ આખું ગામ બંધ રહ્યું. બૈરા, લેડીઝ, આદમી, છોકરા બધા પણ અહીંયા હાજર છે અને અત્યારે ગણપતિ વિસર્જન કરી રહ્યા.